આજે એકદમ સરસ પૌવામાંથી આપણે નાસ્તો બનાવવાનો છે. તો તેના માટે શું શું જોઈએ તે જોઈ લઈએ આપણે. તેના માટે મેં એક વાટકો ભરી ને પૌવા લઈ લીધા છે, 3 મીડિયમ સાઇઝના બટેકા લઈ લીધા છે અને ધાણા લઈ લીધા છે, 2 મરચી લઈ લીધી છે, આદુનો અડધો ટુકડો લઈ લીધો છે અને મસાલામાં લાલ મરચું પાવડર લઈ લીધું છે, ગરમ મસાલો પાવડર લઈ લીધો છે, હળદર પાવડર લીધું છે, જીરું લઈ લીધું છે, મીઠું લઈ લીધું છે અને અજમા લઈ લીધા છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. તે એક મિક્સર જાર લઈ લીધું છે, એમાં આપણે આ પૌવા લઈ લઈશું. પૌવાને મેં ચાળીને લઈ લીધા છે. આમાં આપણે એને એકદમ સરસ ભૂકો કરી લેવાનો છે. સરસ એવો ભૂકો કરી લેશું અને પછી એકદમ લોટ જેવો કરવાનો છે. તો ચાલો એનો ભૂકો કરી લે આપણે. તો આપણે એકદમ સરસ પાવડર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ પાવડર કરી લીધો છે. આ રીતના પાવડર કરી લેવાનો એનો. તો ચાલો એને એક વાસણમાં કાઢી લે આપણે. એકદમ સરસ ભૂકો થઈ ગયો છે એનો. સવારના સાઈડમાં રાખી દેવાનું છે આપણે. અને પાછું આ જ મિક્સર જારમાં આપણે બટેટાને લઈ લેવાના છે. મેં આ રીતના નાના નાના ટુકડા કરી લીધા છે. આમાં બટેટા અંદર લઈ લેશું અને 2 મરચાં લઈ લેશું આપણે. એને આ રીતના તોડીને લઈ લેવાના છે. અને અડધો ઇંચ આદુનો ટુકડો લીધો હતો, એને ઝીણા ટુકડા કરીને લઈ લીધા છે. તો હવે આપણે પીસી લેશું, પાણી નાખ્યા વગર પીસવાનું છે. તો ચાલો એકદમ તમે જોઈ શકો છો બટેટાને બાફા વગર આપણે બનાવવાનું છે એકદમ સરસ. તો એકદમ સરસ તમે જોઈ શકો છો, આને એકદમ ફાઇન પીસી લીધું છે આપણે. જે બાઉલમાં આપણે પૌવા પીસીને રાખ્યા છે પાવડર કરીને, એમાં લઈ લેવાનું છે આપણે બધું. જો તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચાં એડજસ્ટ કરી લેવાના. તો બધું આમાં લઈ લેશું આપણે. બધું એક ચમચીથી આપણે કાઢી લેવાનું છે. અને ઢાંકણમાં લાગ્યું છે એ કાઢી લેશું આપણે. બધું એક સરસ મિક્સ કરી દેશું પહેલાં. તમે જોઈ શકો છો આપણે આજે આના પરાઠા બનાવવાના છે. આપણે જે બટેકા પૌવા તો બનાવતા જ હોય છે, પણ આપણે કોઈ દી પરાઠા નહીં બનાવ્યા હોય તો આ રીતના આપણે પરાઠા બનાવી શકીએ છીએ. તે એકદમ સરસ મેં બધું મિક્સ કરી લીધું છે. તો આપણે બધાય મસાલા કરી લેશું તેમાં.
ધાણા લઈ લેશું. ધાણામાં થોડાક વધારે નાખવાના, એકદમ સરસ બનશે. લાલ મરચું પાવડર છે. જો તમે નાના છોકરા માટે બનાવતા હોય તો આ મરચાં સ્કીપ કરી દેવાના તમારે. ગરમ મસાલો નાખ્યો, અડધી ચમચી ગરમ મસાલો છે, અડધી ચમચી હળદર પાવડર છે, મીઠું સ્વાદ પ્રમાણે, જીરું લઈ લીધું છે અડધી ચમચી, અજમા લઈ લીધા છે અડધી ચમચી. અજમાને આ રીતના હાથમાં લઈ અને આ રીતના ક્રશ કરી લેવાના છે. ક્રશ કરીને પછી જ નાખવાના છે, જેથી કરીને એનો સ્વાદ એકદમ સરસ આવી જાય. અને થોડુંક તેલ લઈ લેવાનું છે. તેલ નાખવાથી એકદમ સરસ આપણા પરાઠા થશે. તો ચાલો હાથેથી બધું મિક્સ કરી લેવાનું છે. આપણે લોટ બાંધીએ એ રીતના જ બાંધવા લેવાનો છે લોટ. તમે જોઈ શકો છો આપણે બિલકુલ બી આમાં પાણી નથી નાખ્યું. પાણીની જરૂર પડે તે જ આપણે પાણીનો ઉપયોગ કરશું આમાં. આ રીતના પહેલાં આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું બધું. તમે જોઈ શકો છો આ રીતના એકદમ સરસ મસરી મસરીને આપણે લોટ બાંધી લેવાનો છે. આમાં 2 ચમચી જેટલું આપણે પાણી વાપરશું, 2થી 3 ચમચી જેટલું, જો એટલું જ લેવાનું છે. અમે મિક્સર જારને ધોઈને પાણી લઈ લીધું છે. અંદરથી 2 ચમચી જેટલું પાણી લીધું છે. એકદમ આ રીતના મસરી મસરીને આપણે લોટ બાંધી લેવાનો છે. જો ફ્રેન્ડ્સ, આ એકદમ આવી રીતે નવી નવી રેસીપી હું લઈને આવું છું, તો તમે મારો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરજો, ના ગમે તો ડિસલાઇક પણ કરી શકો છો. ને હા, ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવી જ નવી નવી રેસીપી લઈને આવીશ તે તમારી પાસે સૌથી પહેલાં આવશે. તો આ રીતના એકદમ સરસ મસરી મસરીને આપણે લોટ બાંધી લેવાનો છે. તો એકદમ સરસ લોટ બાંધી લઉં છું. તો આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણે 1 ચમચી તેલ નાખી ને એને થોડોક ચીકણો કરી લેશું. એકદમ સરસ તેલવાળો મસરીને કરી લેશું આપણે એને. તમે જોઈ શકો છો આ રીતના આપણે મસરી લેવાનો છે તેલમાં. લોટ આપણે બંધાઈને તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. આ રીતના બંધાઈ ગયો છે. પૌવા છે તો પૌવા થોડુંક પાણી પીવે છે, એટલે 10 મિનિટ માટે આપણે એને સાઈડમાં રાખી દઈશું. મને આ લોટ બાંધવામાં 3થી 4 ચમચી, 4 ચમચી પાણી જોઈ ગયું છે. જો તમારે પૌવા જે રીતના હોય એ રીતના તમે પાણી થોડુંક એડજસ્ટ કરી લેવાનું, તમને ઓછું જોઈ શકે છે અને વધુ થોડું જોઈ શકે છે. તો મારે લોટ બાંધવામાં 4 ચમચી પાણી જોયું છે. તો ચાલો એને સાઈડમાં 10 મિનિટ માટે રાખી દઈ. તો ફ્રેન્ડ્સ, 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણો લોટ એકદમ સરસ થઈ ગયો છે. તો ચાલો એમાંથી હવે ગુંદલું લઈને આપણે એના પરાઠા બનાવશું.
આ રીતનું આપણે ગુંદલું કરી લીધું છે. લોટમાં આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે, જે રેગ્યુલર રોટલી બનાવીએ છીએ એ જ. હવે આની પર લઈ અને આપણે વણશું એને એકદમ સરસ રીતે વણી લેવાનું છે. ને હા ફ્રેન્ડ્સ, તમારા પરાઠા આ રીતના ફાટતા હોય તો ગભરાવાની જરૂર નથી, આપણે એનો ઉપાય છે. કેમ કે આ પૌવાથી બનાવ્યો છે એટલે આપણે થોડાક તો ફાટશે જ. આ રીતના વણતું જવાનું છે આપણે. તો ફ્રેન્ડ્સ, તમારે જો આ રીતના સાઈડમાંથી આ કિનારો ફાટી જાય તો તમારે આમ દબાવીને કરી લેવું હોય તોય કરી શકો છો. ને આ રીતના એક કોઈ પણ ઢાંકણ લઈ લેવાનું મોટું, આ રીતના ડીશ કે ગમે એ હોય ને આ રીતના એની ઉપર રાખીને આપણે તેને એકદમ સરસ કરી લેશું, એકદમ સરસ ગોલ આ રીતના મારીને પછી આ રીતના બધો લોટ આપણે આ રીતના કાઢી લેવાનો છે અને આને આ રીતના થપથપાવી લેવાનું છે, જેથી કરીને આપણું પરાઠું એકદમ સરસ, તમે જોઈ શકો છો, એકદમ સરસ ગોલ થઈ ગયું છે. તો હવે મેં તવોય ગરમ થવા મૂકી, મેં તવોય ફ્રેન્ડ્સ એકદમ સરસ ગરમ થઈ ગયો છે. તો આપણે એમાં પરાઠું લઈ લેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ પરાઠું બન્યું છે. તો એની થિકનેસ એ તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો કેટલી થિકનેસ મેં રાખી છે. બસ આટલું જ જારું રાખવાનું છે, પણ તમને ભાવે એ પ્રમાણે કરી લેવાનું. તો ચાલો આપણે એમાં તવા પર લઈ લઈ આ રીતના લઈ લેવાનું છે. ને તમને જે ઘી, બટર કે પછી તેલ જેમાં ભાવે એમાં આપણે શેકી લેવાનું છે તેને. તો એક બાજુ શેકાઈ જાય એટલે આપણે બીજી બાજુ પલટાવી લેવાનું છે એને એકદમ સરસ રીતે. તો આ જ રીતના આપણે બીજું પણ વણી લેશું. આ રીતે દબાવી દબાવીને એકદમ સરસ શેકી લેવાનું છે ફ્રેન્ડ્સ એને. તો ફ્રેન્ડ્સ, આ રીતના જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો બટેટા પૌવા તો આપણે બનાવતા જ હોય છે, પણ આ રીતના બટેટા પૌવાનો આ રીતના નાસ્તો બનાવજો તો એકદમ સરસ લાગે છે. તો થઈ ગયું છે, તો આપણે એક ડીશમાં કાઢી લેશું. એકદમ સરસ શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ જ રીતના બધા આપણે તૈયાર કરી લેશું. તો આપણા પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. પૌવામાંથી એકદમ સરસ નાસ્તો બની ગયો છે, તમે જોઈ શકો છો એકદમ કૂના છે, એકદમ સરસ કૂના રહીએ છે.
આ રીતના તમે બનાવજો એકવાર અને મને કોમેન્ટ કરીને જણાવજો કે રેસીપી કેવી લાગી છે તમે. તો જો તમે દહીં સાથે ખાઈ શકો છો, ગરમ ગરમ ચા સાથે ખાઈ શકો છો, કે ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. તો હું છે તે ગ્રીન ચટણી સાથે સર્વ કરીશ તેને. તો તમે જોઈ શકો છો, મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યું છે તેને. એકદમ સરસ બન્યા છે. તો તમે આ રીતના એકવાર બનાવજો અને મારા વિડીયા તમને ગમતા હોય તો વિડીયાને લાઇક કરવાનું ભૂલતા નહીં ને હા, હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી જ લેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપી તમારી પાસે એકદમ સૌથી પહેલાં આવે. તો આવજો, મળશું નવા જ વિડીયામાં.